નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં આવેલી વિવિધ હેરિટેજ ઇમારતો પૈકીની શહેરની મધ્યમાં આવેલી અતિ પૌરાણિક જર્જરિત માંડવી બિલ્ડિંગ સહિત અન્ય હેરિટેજ બિલ્ડિંગો બાબતે રિપેરિંગ અંગે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી કોન્ફરન્સ હોલમાં મહત્વની બેઠક પાલિકા મેયરના અધ્યક્ષસ્થાને મળી હતી.
વડોદરા શહેરમાં આવેલી વિવિધ હેરિટેજ ઇમારતો પૈકી શહેરની મધ્યમાં આવેલી અતિ પૌરાણિક અને જર્જરિત એવી માંડવી બિલ્ડિંગ પ્રત્યે તમામ નગરજનો ચિંતામાં ગરકાવ છે, ત્યારે વડોદરાનું હેરિટેજ સિટીનું સપનું સાચા અર્થમાં પરિપૂર્ણ થઈ શકે તે માટે આજરોજ વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે એક અત્યંત મહત્વપૂર્ણ બેઠક મળી હતી. પાલિકા મેયર પિંકેશ સોનીના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, વડોદરા શહેર police commissioner Narasimha Kumar, Vadodara municipal commissioner Arun Mahesh Babu, સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મહત્વપૂર્ણ બેઠકમાં હેરિટેજ ટ્રસ્ટના ચેરમેન સમીર ખેરા, જાણીતા આર્કિટેક્ટ સંજીવ જોશી સહિત અનેક તજજ્ઞો પણ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પૂર્વે જ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને લખાયેલા પત્રમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરના નિર્દેશ અનુસાર એક હેરિટેજ સેલનું ગઠન કરવાની પણ વાત કરવામાં આવી હતી, જેને લઈને આજે પણ આ મિટિંગમાં મહત્વપૂર્ણ ચર્ચા થઈ હતી.
વડોદરા એની અંદર હેરિટેજ અને હેરિટેજનો હેરિટેજ ઇમારતોનો વારસો ખૂબ જ વ્યાપક પ્રમાણમાં છે. વડોદરાના ઘણા એવા હેરિટેજ મકાનો છે કે જે હાલ પણ કોઈ પણ સરકારી વિભાગ અથવા કોઈ બીજા મંદિર તરીકે અથવા કોઈ બીજા કોઈ પણ ઇમારત તરીકે ઉપયોગમાં લે લેવાઈ રહ્યા છે. અને અમુક જે વડોદરાના હેરિટેજ દરવાજાઓ છે એમને લઈને પણ ઘણી ચિંતા વડોદરા નગરજનોમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. માંડવીનો જે સમગ્ર વિષય છે એના વહેલી તકે એનું જીર્ણોદ્ધાર શરૂ થાય અને એવું જીર્ણોદ્ધાર શરૂ થાય કે જેમાં આ બાબતે હવે ફરી આવી કોઈ એવું કહેવાય કે જર્જરિતતા આપણને ના દેખાય એ માટેના પણ પ્રયાસો કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે મારા દ્વારા પણ માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખવામાં આવ્યો હતો કે વડોદરામાં એક હેરિટેજ સેલ એ ઊભો થાય અને આ હેરિટેજ સેલ અંતર્ગત પણ એક ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સ્તરના અધિકારી દ્વારા આ સમગ્ર વિભાગનું સંચાલન કરવામાં આવે. ત્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માન્ય મેયરશ્રીની અધ્યક્ષતામાં આજે એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં વિશેષ રૂપે રાવપુરા વિધાનસભાના ધારાસભ્યશ્રી અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડકશ્રી માનનીય બાલકૃષ્ણ શુક્લજી, અમારા સ્ટેન્ડિંગના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રીજી, આપણા પોલીસ કમિશનરશ્રી, આપણા મ્યુનિસિપલ કમિશનરશ્રી, એએસઆઈ વિભાગમાંથી અધિકારીશ્રી, જે હેરિટેજ ટ્રસ્ટના એક્સપર્ટ્સ છે આદરણીય સમીરભાઈ, સંજીવભાઈ અને બીજા મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ વિભાગીય અધિકારીઓ સાથે મળી અને એક ડિટેલ્ડ ડિસ્કશન માંડવીના જીર્ણોદ્ધારમાં અત્યાર સુધી આપણે શું કર્યું છે, કયા કયા કન્સલ્ટન્સીના આપણી પાસે રિપોર્ટ્સ આવ્યા છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટીને કયા કયા પરિબળોથી તકલીફ પહોંચી છે, આ જર્જરિત થયું છે તો એની પાછળ કયા કયા પરિબળો જવાબદાર છે, એનો પણ એક ડિટેલ્ડ રિપોર્ટ એએસઆઈ દ્વારા પણ આપવામાં આવ્યો, કોર્પોરેશન અધિકારીઓ દ્વારા પણ આ બાબતે ચિંતન કરવામાં આવ્યું. ત્યારે હવે આગળ આ તમામ ઇમારતોની જાળવણી કરી અને વડોદરાને એક હેરિટેજ વારસો વધારે વિકસાવવામાં કઈ રીતે આપણે સૌ ઉપયોગી થઈ શકે એ બાબતની ખૂબ જ વિસ્તૃત અને ઊંડાણપૂર્વક ચર્ચા થઈ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી શહેરની મધ્યમાં આવેલી માંડવી બિલ્ડિંગના દરવાજાનું પિલરોનું પ્લાસ્ટર પણ ઠેક ઠેકાણેથી ઉખડી રહ્યું છે, ત્યારે એવી પણ ભીતિ સેવાઈ રહી છે કે ગમે ત્યારે આ માંડવીનું જર્જરિત બિલ્ડિંગ ગમે ત્યારે પણ ધરાશાયી થઈ શકે છે. એટલું જ નહીં, પરંતુ વડોદરાના આ હેરિટેજ વારસાને જાળવી રાખવા માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર પણ કટિબદ્ધ છે અને એટલું જ નહીં, પરંતુ ચૂંટાયેલા પ્રતિનિધિઓની સાથે યોગ્ય સંકલન સાધીને આગામી દિવસોમાં કામ થવાનું છે, કારણ કે અઢારસો છપ્પન બાદ બે હજાર પચીસમાં જ્યારે આ બિલ્ડિંગનું રિનોવેશન કામ થવાનું છે ત્યારે નિશ્ચિતપણે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પણ ખૂબ સાવચેતીપૂર્વક કામ કરવા માટે આતુર હોવાનું સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું.
છેલ્લું જે રિસ્ટોરેશન થયું હતું એ અઢારસો ને છપ્પનમાં થયું હતું અને અત્યારે બે હજાર પચીસ ચાલે, એટલે વખત જતાં બિલ્ડિંગની એજિંગ થાય. જૂના જમાનાના મટીરિયલથી આ બિલ્ડિંગ બનેલા છે, જેમાં લાઇમનો ઉપયોગ કર્યો છે, લાઇમ પ્લાસ્ટરનો, લોકલી મળતી ઈંટોનો ઉપયોગ કરેલો છે. મેસનરી કોલમ છે, આ કોલમના બ્રિટલ સ્ટ્રક્ચરલ ફેલિયર થયા છે, ડિફરન્શિયલ ફાઉન્ડેશન સેટલમેન્ટ થયા છે, જેના લીધે એક પિલરમાં થી પોપડા ખરી ખર્યા છે. એના સ્ટ્રેસના લીધે આજુબાજુની આર્ચોમાં પણ ક્રેકો દેખાય છે.
નાના મોટા ફોલ્ટ પ્રોપિંગ સ્ટ્રક્ચરમાં પણ દેખાયા, જેને કરેક્ટ કરવામાં આવી રહ્યા છે. સડસઠ ત્રણ સી હેઠળ આ દરવાજાની રિપેરિંગની કામગીરી કે જેથી કરીને ઇમિડિયેટ કોઈ કોલેપ્સ ન થાય એ માટેની કામગીરી કોર્પોરેશન દ્વારા આપી દેવામાં આવી છે. આવનારા સમયમાં અલગ અલગ સ્ટ્રક્ચર એન્જિનિયર, અત્યાર સુધીમાં ત્રણેક જેટલા સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ આવી ચૂક્યા છે, પરંતુ આ પ્રાથમિક વિઝિબલ સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ છે. જેવો ટેન્ડરિંગ પ્રક્રિયા થશે એના સ્કોપમાં આનો ડિટેલ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ લેવામાં આવશે અને કામગીરીમાં ખાસ કરીને એનું ઓરિજિનલ સ્ટ્રક્ચર મેન્ટેન થાય, એનો દેખાવ મેન્ટેન થાય અને હિસ્ટોરિકલ વેલ્યુ મેન્ટેન થાય અને જૂનું જે મટીરિયલ વપરાયું હતું એ મટીરિયલ વાપરી અને આની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી આવનારા પચાસથી સો વર્ષ સુધી વધે એ પ્રમાણેની કામગીરી કરવામાં આવશે.
અત્રે ઉલ્લેખનીય છે કે હેરિટેજ ટ્રસ્ટના ચેરમેન સમીર ખેરા અને જાણીતા આર્કિટેક્ટ સંજીવ જોશી સહિત અનેક હેરિટેજ નિષ્ણાતોએ પણ જે મત વ્યક્ત કર્યો હતો એને લઈને આ મહત્વપૂર્ણ બેઠકમાં વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ પણ ખૂબ સુંદર વિચાર રજૂ કર્યો હતો, જેમાં વડોદરાના આ વૈભવી વારસાને જીવંત રાખવા અને એટલું જ નહીં પરંતુ વડોદરાની આસપાસના તમામ હેરિટેજ ઇમારતોના રખરખાવથી માંડીને આવનારી પેઢી પણ વડોદરાના આ હેરિટેજ ઇમારતોથી વાકેફ થાય તેવા હેતુથી સમયાંતરે હેરિટેજ ટ્રસ્ટની સાથે રહીને હેરિટેજ વોક સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવા માટેનો પણ દિશાનિર્દેશ આપ્યો હતો.
આવનારા દિવસોમાં કંઈ ઘટના ના બને અને સાથે સાથ એની કન્ઝર્વેશન પણ થાય અને રી બિલ્ડિંગ પણ થાય, એ બાબતનું શું શું એક્શન પ્લાન લેવું જોઈએ, એના પહેલાં પોલીસ તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે એ અને ત્યાંના સ્થાનિક લોકોને કેવી રીતે એમના ઓપિનિયન્સ પણ સાથે લઈને આવનારા દિવસોમાં આખું સ્ટ્રીટને એક હેરિટેજ વોક તરીકે કરી શકાય, જે રીતનું ફોરેન કન્ટ્રીઝમાં છે અને ભારતમાં પણ અમુક સિટીઝમાં પણ એ રીતે છે, જે ગાડીਆਂ એક જગ્યામાં પાર્કિંગ કરવામાં આવે, પછી લોકો આખું સ્ટ્રીટને વોક કરે, શોપિંગ કરે, હેરિટેજ સ્ટ્રક્ચર્સને જોવે, એની કન્ઝર્વેશન બાબતો લોકો એક્સપ્લેન કરે, એવી જ રીતનો એક પ્લાન બનાવવા માટે એક્શન પ્લાન જઈ રહ્યા છે. આવનારા દિવસોમાં પદાધિકારીઓ અને સ્થાનિક લોકોને વિશ્વાસમાં લઈને આ કામગીરી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.